ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય માતાજી. તો બધાને જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આગલે દિવસેથી. તો આજે પોરબંદર જન્માષ્ટમી લોકમેળાનો પહેલો દિવસ છે. જોઈ શકો છો આપણે આ પ્રવેશ દ્વારમાં જઈએ છીએ તો વિશાળ જનમેદનીની સાથે ચાલો આપણે પોરબંદરનો લોકમેળાનો આજે ઉદ્ઘાટન, એના સાંસ્કૃતિક કાર્યક્રમો, એનું સ્ટેજ, એની વ્યવસ્થા શું શું છે, કઈ રીતના રાઇડ્સ ચાલુ થાય છે એ બધું જોઈએ. તો જોઈ શકો છો આપણે આ ગેટની અંદર ગયા છે. પાંચ સાડા પાંચ વાગ્યાના દ્રશ્યો છે. તો સુંદર મજાના આ ભવ્યથી ભવ્ય પોરબંદરનો લોકમેળાનો આજે ઉદ્ઘાટન સમારંભ છે. તો માણસો આજે અત્યારે હજી ધીરે ધીરે આવી રહ્યું છે. આમ તો ટ્રાફિક છે જ, પણ જોઈએ એવી હાવ ટ્રાફિક નથી. એટલે જોઈ શકો છો સુંદર મજાના દ્રશ્યો છે. તો આ છે પોરબંદર લોકમેળાનું સ્ટેજ. અહીંયા આપણે અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમ થવાના છે અને એ બધાય સાંસ્કૃતિક કાર્યક્રમ હું તમને બતાવીશ. તો જોઈ શકો છો બધા આવી ગયા છે. માનનીય અર્જુનભાઈ મોઢવાડિયા, બાપભાઈ બોખીરિયા, ડૉક્ટર ચેતનાબેન તિવારી વગેરે વગેરે બધા આવી ગયા. તો આપણે દીપ પ્રાગટ્ય કરી અને મેળાનું ઉદ્ઘાટન કરીએ. તો જોઈ શકો છો મહાનુભાવો દીપ પ્રાગટ્ય કરી અને મેળાનું ઉદ્ઘાટન કરી રહ્યા છે. વારાફરતી વારાફરતી એસપી સાહેબને બધા બધા વારાફરતી દીપ પ્રાગટ્ય કરી અને આપણે આ ઓલી દોરી રિબિન રિબિન જે કહે ને એ રિબિન કાપવાના હે. તો બધાય જોવો મેળો જ આ ડ્રોનથી પણ આમાં કામ કે આ શૂટિંગ ઉતારે ને ચારે બાજુ ડ્રોન ચાલુ છે, એટલે મેળો લાઈવ બતાવે છે જીટીપીએલમાં. તો આ એ દીપ પ્રાગટ્ય થઈ ગયું, તો એ થઈ થઈ રહ્યું છે. જોઈ શકો છો બધાય વારાફરતી દીપ પ્રાગટ્ય કરે અને પછી આપણે આ ધમાકેદાર જોરદાર ધમાકેદાર આ મેળાનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે. ફટાકડા અને આતશબાજીથી ખૂબ જ સુંદર રીતે મેળાનું જે ભવ્યથી ભવ્ય આયોજન થઈ રહ્યું છે પોરબંદર જન્માષ્ટમી લોક મેળા બે હજાર ચોવીસ. તો તમે જોઈ શકો છો સુંદર મજાનું આ લોકમેળાનું દ્રશ્ય છે. પબ્લિક પણ ઘણી બધી છે અને આ હવે આતશબાજીની શરૂઆત થઈ છે. તો જોઈ શકો છો સ્ટેજની બાજુમાં આજુબાજુમાં સુંદર મજાની આતશબાજી ચાલુ થઈ ગઈ છે. મેળાના ઉદ્ઘાટન પ્રસંગે એક ભવ્યથી ભવ્ય આતશબાજી છે અને હજી જ એમને ચાલુ જ છે. તો આ સુંદર મજાની આતશબાજી છે. આતશબાજીનો લાભ લઈ અને મેળાની શરૂઆત કરીએ. તો જોઈ શકો છો આતશબાજી પણ આ વખતે મને થોડુંક એક ઓલું લાગ્યું કે છેક નવ વાગ્યા સાડા નવ વાગ્યા સુધી, રાતના છ વાગ્યાથી લઈને નવ વાગ્યા સુધી અમે મેળામાં હતા, તો હજી સુધી રાઈડ્સ કે ફજૂર ફારકા ચાલુ નહોતા થયા. બોલો, એટલે ઉદ્ઘાટન તો અન્ય છ સાડા છ સાત વાગ્યામાં કરી નાખ્યું હતું, પણ મેળાનું મેન મેળાનું જે રાઈડ્સનું ને એનું ઉદ્ઘાટન જ નહોતું થયું. તો આજે ફરી પાછું આ ધમાકેદાર એન્ટ્રીથી સાથે આપણે આતશબાજી સાથે મેળાનું ભવ્ય ઉદ્ઘાટન થઈ ગયું છે, બરાબર. તો સુંદર મજાની આતશબાજી પર ફરીથી આ ઓલા કાવ કે કોઠા ફુવારા ચાલુ કર્યા છે એની નગરપાલિકા દ્વારા. તો જોઈ શકો છો એટલે ભાઈ આપણે આતશબાજી ફટાકિયા જે કે ઓલા તો નથી, પણ આ ટૂંકમાં ન્યા ન્યા હે. તો બરાબર આ એવું બધાને આપણે શું કે ઓલું પુષ્પાભિવંદન કરી રહ્યા છે અર્જુનભાઈ મોઢવાડિયાને, બાપભાઈ બોખીરિયાને, ચેતનાબેન તિવારીને, આપણે એફસી એફસી સાહેબ ઝાલા સાહેબને, જાડેજા સાહેબને, બરાબર, બધાને વારાફરતી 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 પુષ્પગુચ્છ આપી અને એનું સ્વાગત સમારોહ થઈ રહ્યું છે.
ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ શ્રી બાબા બોખીરિયા સાહેબને આવકારે.
તો જોઈ શકો છો સુંદર મજાનું બધા મહાનુભાવ પંકજભાઈ મજીઠિયા એમનું પણ બધાનું સ્વાગત થઈ રહ્યું છે. મેળાનું આ છ વાગ્યાથી લઈ નવ વાગ્યા સુધી અમે ત્યાં હતા, પણ જે રાઇટ છે, હોળી છે, બરાબર, ફજૂર ફારકા ચાલુ જ નહોતા થયા, કાં લાઇટ ના આપી હોય કે જે તે પ્રોબ્લેમ હોય, બરાબર.
નરેન્દ્રભાઈ મોદી સમગ્ર વિશ્વમાં ભારતીય સંસ્કૃતિ ઉજાગર કરનાર એવા હિન્દુ સમ્રાટ શ્રી નરેન્દ્રભાઈ મોદીની કાર્યપદ્ધતિમાંથી પ્રેરણા અને માર્ગદર્શન લઈને અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને સંગઠના સંગઠનના ગુજરાતના પ્રમુખ
હકીકતે મેળાનું ઉદ્ઘાટન અહીંયા સાત આઠ વાગે જ્યારે કરે ત્યારે એ લોકોને પરમિશન આપી દેવી જોઈએ, કારણ કે ગામડાના જે પબ્લિક છે તે શું કરે, તે તો એ આઠ નવ વાગે તો એ રિટર્ન થતી હોય, પાંચ છ વાગ્યાની આવી હોય તો એ લોકોને ફજૂર પારકામાં જે બેહવાનું હોય તો એને તો આજનો દિવસ મળે જ નહીં. એટલે ખાસ જોઈ શકો છો જો આ મેળાના દ્રશ્ય છે, સાડા આઠ વાગ્યાના છે, પણ હજી સુધી ક્યાંય પણ કોઈ પણ ફજૂર ફારકામાં લાઇટ આપી નથી, બધા બંધ હાલતમાં એમને પડ્યા છે અને મહાનુભાવો પોતાની સ્પીચ આપી રહ્યા છે બધાય વારા
જાણ કરી અને આ પ્રકારની જો ઘટના આપની સાથે કોઈ પણ બની હોય તો એનું રિપોર્ટિંગ છે એ મેળા ગ્રાઉન્ડની અંદર પણ આપ કરી શકશો. આ ઉપરાંત મેળામાં સ્વાભાવિક છે કે ઘણી જગ્યાએ પીક પોકેટિંગ, મોબાઈલ સ્નેચિંગ.
ચાર દિવસ ખૂબ મેળો માણજો.
ફરતી વારા બધા, અર્જુનભાઈ મોઢવાડિયા, બાપભાઈ બોખીરિયા, ચેતનાબેન તિવારી બધાય એક ટૂંકમાં જાહેર જનતાને સ્પીચ આપી રહ્યા છે, બરાબર.
આપણા સદનસીબ છે કે આપણને અહીંયા જે રાઇટ્સ આવી છે, ફજીત ફાળકાથી માંડીને ચકડોળ સુધીની બધી જ વ્યવસ્થાઓ આવી છે, એને મંજૂરી મળવાની આનંદ માટે
તો જોઈ શકો છો અર્જુનભાઈએ ખાસ સુંદર એક સ્પીચ આપી કે ભાઈ અત્યારે આવક જાવકમાં ખાસ ધ્યાન રાખજો એમ કે કે હાલ એક્સિડન્ટનું પ્રમાણ ખૂબ વધારે છે, રોડની વચ્ચે ક્યાંક ક્યાંક ગાયો આપણે બેઠી હોય છે, બરાબર, તો એનું પણ ધ્યાન રાખવું અને આપણું પોતાનું ધ્યાન રાખવું.
પ્રસ્તુત થનાર છે. એમાં આજના દિવસમાં પ્રથમ દિવસ એટલે કે પચીસ આઠ બે હજાર ચોવીસ ના રોજ સાતમ મેળાનો આખરી અને છેલ્લો દિવસ, ત્યારે આ મંચ પરથી લોક ડાયરાની પ્રસ્તુતિ
એટલે સુંદર સ્પીચ પણ આપ્યું છે. પણ હજી સુધી કાર્યક્રમ લોકમેળાનો ચાલુ થઈ ગયો છે. હમણાં ઢાલ તલવારનો રાસ, વિશેષ સાંસ્કૃતિક પ્રોગ્રામનું બધું ચાલુ થશે, પણ ફજૂર ફારકા ચાલુ થયા નહીં. તો પહેલા ગણપતિ વંદના કરી, ત્યાર પછી આ સરસ્વતી વંદના, બરાબર છે. સુંદર મજાના નાના નાના ભૂલકાઓએ આ સાંસ્કૃતિક પ્રોગ્રામ સાંસ્કૃતિકની પ્રેક્ટિસ કરી અને સુંદર મજાનું કર્યું. ત્યાર પછી સીધે સીધો આપણો મહેર સમાજ, આપણા મહેર સમાજનો ભાતીગળ તાળી રાસ તૈયાર થઈ ગયો છે. તો તાળી રાસ રમવામાં આપણી બહેનો જે છે તે સુંદર મજાની સાંસ્કૃતિક પ્રોગ્રામમાં જોડાઈ ચૂકી છે. તો જોઈ શકો છો તાળી રાસ, સુંદર મજાના તાળીરાસ પછી આપણા રાણા સીડાની મંડળી, મેર સમાજનું ગૌરવ, આગવું ગૌરવ, દેશ વિદેશમાં પ્રખ્યાત એવા રાણા સીડાની મંડળી કે જે ઢાલ અને તલવારના રાસથી મેળાની ગુંજ બોલાવી દીધી છે. ખરેખર અદ્ભુત, ખૂબ શૌર્ય શૌર્યવાના રાસ છે, જોઈને જ આપણે મંત્રમુગ્ધ થઈ જઈએ. તો ચાલો આપણે રાણાભાઈ સીડાનો મહેર મણિયારો માણીએ.
ભાઈ ભાઈ, હા મોજ, હા કાંઈ ન ઘટે હો ભાઈ, મેળાની મોજા કાંઈ કાંઈ ન ઘટે. રાણાભાઈ સીડાનો ઢાલ તરવાનો રાસ એક અદ્ભુત રાસ, શૌર્ય રાસ. ભાઈ ભાઈ ભાઈ, જોરદાર રાસ છે ભાઈ ઓ ભાઈ, કાંઈ ન ઘટે. જન્માષ્ટમી લોક મેળો પોરબંદર બે હજાર ચોવીસ. ભાઈ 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 ભાઈ, મેરનો મણિયારો ઢાલ તલવારનો રાસ હો ભાઈ, કાંઈ ન ઘટે ભાઈ ભાઈ, જોરદાર. અને આ તલવારની પટ્ટાબાજી એમાંય ઓહો હો હો હો, પણ કાંઈ ન ઘટે. બધાય નવયુવાનો જે તલવારની પટ્ટાબાજી કરી રહ્યા છે, કાંઈ કાંઈ ન ઘટે હો ભાઈ, જોરદાર, અદ્ભુત. ભાઈ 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 ભાઈ, હા મોજ હા. અને ત્યાર પછી દેશભક્તિનું સુંદર મજાનું ગીત. હમણાં જ આપણે પંદરમી ઓગસ્ટ ગઈ તો અમે રાજા ગ્રુપ સાથે કિલ્લેશ્વર જે ધ્વજવંદનનું કાર્યક્રમ કર્યું એવું દેશભક્તિનું ગીત પણ હજી સુધી ફજૂર ફારકા ચાલુ ન થયા, જોઈ શકો છો. ત્યાર પછી સુંદર મજાનું યોગાનો કાર્યક્રમ આવ્યો. નાના નાના ભૂલકાઓ જે યોગામાં ખૂબ સુંદર રીતે આયોજન જેની કર્યું તે બરોબર, ખૂબ સરસ યોગા યોગા પણ મજા આવી યોગા સાંસ્કૃતિક કાર્યક્રમ જોઈને. ત્યાર પછી આપણા મેરનો બહેનો જે ઢાલ તલવારનો રાસ લઈને આવી રહ્યા છે આપણા મેર સમાજના બહેનો. ભાઈ ભાઈ, આપણી મેર સમાજની બહેનો જે હમણાં જ આપણે રાણાભાઈ શીડાની જે મંડળી ઢાલ તલવારની હતી એવી જ મંડળી આ આપણા મેર સમાજના બહેનો દ્વારા શક્તિ સ્વરૂપમાં દુર્ગા સ્વરૂપ આપણા મેર સમાજની બહેનોનો રાસ એટલે કે ઢાલ તલવારનો રાસ બહેનો દ્વારા, અને આ બહેનો દ્વારા પટ્ટાબાજી, તલવારની પટ્ટાબાજી હો ભાઈ. જોઈ શકો છો મેળામાં હજી લાઇટ કોક કોક આપી અને ક્યાંક ક્યાંક નથી આપી, એટલે હજી સુધી પાવર જ નથી આપ્યો. હા, નવ વાગવા આવ્યા તેમ છતાંય હજી પાવર આપ્યો નથી. મેળો તો હાવ કહેવાનો જ છે. ત્યાર પછી આપણે ભાઈઓનો મેર મણિયારો રાસ, શૌર્ય રાસ, મણિયારો રાસ જે છે તે છાયાની મંડળી જે છે એ આવી રહી છે. તો હાલો આપણે એને પણ આજે મોજ માણીએ. તો આ મેર મણિયારો રાસ છે છાયાનો, જોઈ શકો છો છાયાનો મેર મણિયારો રાસ છે. હજી જો મેળામાં અમુક જગ્યાએ લાઇટ આપી, બાકી લાઇટ આપી નથી, જોઈ શકો છો બરાબર. એટલે નવ ને દસ મિનિટ થઈ છે, પણ હજી સુધી મેળાના ફજૂર ફારકાઓને પરમિશન આપી નથી કે શું ખબર નથી. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય માતાજી.